વચન તો આપી દીધું, પણ આ વાતની જાણ મોટા ભાઈ બળદેવને નથી. તો હા, મોટા ભાઈ બળદેવને બોલાવો અને મારા વચન બાંધો. આજ કનૈયો બોલાવે બલરામ આવજો રે. આવજો સોનલા મંદિર, કનૈયો બોલાવે બલરામ આવજો રે.
હાથ કનૈયો બોલાવે બલરામ આવ્યો રે.
હા મારા વીરા.
આયો વીર સોનાલા મંદિર, કનૈયો બોલાવે બલરામ આવ્યો રે. હાથ નવરે એ સોનાની વીર તારી દ્વારિકા દેખાય. હાથ લલાટે એ પટારે બંધુ મારા શેના રે મજા. તેની વહે છે રુધિર લલાટે એ પટારે બંધુ મારા શેના રે મજા.
યાદે લાડીલો ભગત વીરા વારે લાડ કોરે. આયો મને લાડુ જમણવાને કાજ, લાડીલો ભગત વીરા મારે આવ્યો તો. યાદે લાડુ રે જમવાની ઈચ્છા મુજને નહોતી. લાડુ મન માર્યા લેલા હાટ, લાડુ ના મારવાથી નબળા તૂટિયા રે.
યાદ વીર લાડુ ના એ મારવાથી લમણા નવો રે ફૂટે. એ સત્ય કહો મારા વીર લાડુ ના એ મારવાથી લમણા નવો રે ફૂટે.
આજે લાડુ ના મારવાથી સંતોષ નો રે થયો. માથ મારા જાળી ના માર જાળે ના મારવાથી લે લાટ ફૂટી યારે.
યાદ વીરા દેવો ને એ માથે રે દુશ્મન આવો કોણ રે જાગ્યો. એ દુશ્મન સોંપી દેને મારા વીર દેવો ને એ માથે રે દુશ્મન કોણ રે જાગ્યો.
યાદે દેવોને માથે રે દુશ્મન કોઈ રે નથી. ભક્ત કહો મારા વીર દેવોને માથે રે દુશ્મન કોઈ રે નથી.
અરે કનૈયા, જે ભક્તિ કરી જાણે ને એને ભગત કહેવાય. કનૈયા, લેલાટે પાટા બાંધા છે, રુધિરની ધાર પણ વહી રહી છે. કનૈયા, આને ભગત ન કહેવાય, આને દુશ્મન કહેવાય. માટે મોટા ભાઈને સોંપી દે કનૈયા.
અરે વીરા, જો હા હું એને ભક્ત કહેતો હોય તો તમારે પણ એને ભક્ત કહેવો જોઈએ.
એ તો કદાપી નહીં બને કનૈયા.
અરે વીરા, તો હા હું ભગત ધારણ કરતો હોય તો તમારે પણ વીરા ભાઈને ભગત કહેવો જોઈએ.
અરે કનૈયા, મેં તને પહેલા પણ કીધું, જે ભક્તિ કરી જાણે ને એને ભગત કહેવાય, આને તો દુશ્મન કહેવાય. માટે મોટા ભાઈને સોંપી દે કનૈયા.
અરે ના મોટા ભાઈ, એ તો ક્યારે નહીં બને.
કનૈયા, જો દેવાનો દુશ્મન મોટા ભાઈને નહીં સોંપ ને કનૈયા, તો મારો માર પણ તારે સહન કરવો પડશે.
અરે વીરા, ભક્ત માટે કંઈક માર સહન કર્યા છે, આજ તમારો માર સહન કરવો પડે ને તો પણ મને મંજૂર છે.
હે ધીક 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 વીરા ધીકે કરું, આજ હળિયો મારી મુરલી સમુદ્ર ફેંકો. માતા લાજે વિરલા પિતા લાજે, આજ યથી લાજે તારો હળદાસ ભાઈ.
ધીક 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 વીરા ધીકે કરું, આજ મુરલી વગાડી હળિયું શાંત કરું. હો માતા લાજે તારા પિતા લાજે, આજ એથી લાજે.
તારો કનૈયો રે ભાઈ. ઉસ્તાદ.
હે દીક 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 વીરા દીક કરું, આજ હરલ્યો મારી મોરલી ભાંગી રે નાખો. એ ગોકુળ લાજે વીરલા મથુરા લાજે, આજ યેજી લાજે તારું યાદવ કુળ.
હો ધીકે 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 વીરા ધીકે કરું, આજ મોરલી વગાડ્યું હળ્યું ભાંગી રે નાખો. હો ગોકુળ લાજે તારું મથુરા લાજે, આજ હેથી લાજે તારું યાદવ કુળ.
અરે કનૈયા, મારો નાનો ભાઈ છે કનૈયા, હજી તને સમજાવું છું, દેવોના દુશ્મનને મોટા ભાઈને સોંપી દે કનૈયા.
અરે વીરા, પેલા પણ મેં એ કીધું કે હું ભક્ત કહેતો હોય તો તમારે પણ ભક્ત કેવો જોઈએ. જો હજી તમારે તાકાત અજમાવી હોય તો અજમાવી જુઓ.
હે બળદો બળિયો કહેવાય, બળદો હળધારી કહેવાય, હાળા ચડાવો મારા હાથ રે. આજ આકાશ પથાર પૃથ્વી ભેગા રે કરો. બળદો બળિયો કહેવાય, બળદો હળધારી કહેવાય, હાળા ચડાવો મારા હાથ રે.
આજે આકાશ પતાળ વિલા જુદા રે કરો. કૃષ્ણ માયાળી કહેવાય, કૃષ્ણ કપટી કહેવાય, આજે આકાશ પાતાળ વિલા જુદા રે કરો.
આ ચાંદો સૂરજ વિરલા એક કરો. બળદો બળિયો કહેવાય, બળદો હળધારી કહેવાય, હાળા ચડાવો મારા હાથ રે.
ચાંદો સૂરજ વિલા જુદા રે કરો.
અરે નહીં કન્યા,
કૃષ્ણ કપટી કહેવાય, કૃષ્ણ માયાળી કહેવાય, આજે ચાંદો સૂરજ વિલા જુદા રે કરો.
બળદો બળિયો કહેવાય, બળદો હળધારી કહેવાય, હાળા ચડાવો મારા હાથ રે.
કૃષ્ણ કપટી કહેવાય, કૃષ્ણ માયાળી કહેવાય, આજે મોરલી વગાડું મારા મુખ રે.
આ નવસો નવ્વાણું નથી બંધ રે કરો. બળદો બળિયો કહેવાય, બળદો હળધારી કહેવાય, હાળો ચડાવું મારા હાથ રે.
નવસો નવાણું નથી વેચે કરો. કૃષ્ણ કપટી કહેવાય, કૃષ્ણ માયાળી કહેવાય, હાથ નવસો નવાણું નથી વેચે રે કરો.
બળદો બળિયો કહેવાય, બળદો હળધારી કહેવાય, હળો ચડાવું મારા હાથ રે. હળિયો મારી હિમાલો ખેડી રે નાખો. બળદો બળિયો કહેવાય, બળદો હળધારી કહેવાય, હળો મારી હિમાલો ખેડી રે નાખો.
મુરલી વગાડી હે મસા હાથ કરો. કૃષ્ણ કપટી કહેવાય, કૃષ્ણ માયાળ કહેવાય, હાથે મુરલી વગાડ્યું મારા મોગજ રે.
અરે કનૈયા, આજની હાર જીતની રમતમાં તારી જીત છે ને મોટા ભાઈની હાર છે કનૈયા.
અરે વીરા, ભાઈ ભાઈમાં હાર જીત ન હોય વીરા.
અરે નહીં કનૈયા, આજની રમતમાં તારી જીત છે ને મોટા ભાઈની હાર છે કનૈયા.
અરે વીરા, જો મારી ખરેખર જીત થઈ હોય અને તમારી હાર થઈ હોય તો મારી તમારી પાસે એક વચન જોઈ છે.
અરે કનૈયા, ભાઈ ભાઈની રમતમાં વાત હોય, વચન કદાપી ન હોય કનૈયા.
અરે વીરા, ક્યારેક વાત પણ આવે અને ક્યારેક વચન પણ આવે.
અરે કનૈયા, વચન તો આપું પણ જોજે મોટા ભાઈ જોડે કપટ ન કરતો હો કનૈયા.
અરે વીરા, હું મારા સ્વાર્થ માટે કોઈ દિવસ કપટ નથી કરતો. આજ પરમાર્થ માટે હું તમારા પાસે વચન માંગુ છું. અરે વીરા, જોજો વચન આપી ફરી નો જાતા.
અરે કનૈયા, રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન જાય.
અરે વીરા, જો રઘુકુલની ખરેખર રીત દર્શાવી હોય તો જેને મારા લેલાને પડ્યા છે એના ઘરે આપણે અવતાર ધારણ કરવાનો છે.
અરે નહીં કનૈયા, એ તો કદાપી નહીં બને હો કનૈયા. મેં તને પહેલા પણ કીધું કે મોટા ભાઈ જોડે કપટ ન કરતો કનૈયા.
અરે વીરા, હા, મેં પરમાર્થના કાર્ય માટે આ તમારી પાસે વચન માંગ્યું છે. તમે રઘુકુલની રીત દર્શાવી છે. હવે વીરા, વચન આપી ફરી ના જાઓ.
હાથ કુવામાં હે ઉતારી વીરા માર વરત વડા. એ તો ખોટે મેં કર્યો નાના ભાઈ, કુવામાં એ ઉતારી વીરા માર વરત વડા.
યાદે કુવામાં ઉતારી વીરા વરત નથી રે વડા. દગો નથી કીધો મારા વીર, કુવામાં ઉતારી વરત નથી.
રે વાયડા.
આજ માતા રે દેવકીજી કનૈયા છોડી રે દિયો.
આજ માતા રે દેવકીજી વીરા મેં તો છોડી રે દીધા. એ થાવું માતા મીના દેનો બાળ, માતા રે દેવકીજી વીરા મેં તો છોડી રે દીધા.
યાદ એવા પિતા રે એ નંદ માતા કનૈયા છોડી રે દિયો.
યાદે પિતા રે વાસુદેવ વીરા મેં તો છોડી રે દીધા. એ થાવું પિતા યમલજી નો બાળ, પિતા રે વાસુદેવ વીરા મેં તો છોડી રે દીધા.
હાથ બેની રે એ સુભદ્રા કનૈયા છોડી રે દિયો.
આજ બેની રે સુભદ્રા વીરા મેં તો છોડી રે દીધા. એ થવું બેની સગુણા નો વીર, બેની રે સુભદ્રા વીરા મેં તો છોડી રે દીધા.
હાથ વીરો રે હે બળભદ્ર કનૈયા છોડી રે દિયો.
યાદે વીરો રે બળભદ્ર વીરા મેં તો છોડી રે દીધો.
એ થાવ રામદેવ રામદેવ વીર વીરો રે બળભદ્ર કનૈયા છોડી રે દિયો.
યાદે હળના હથિયારે વીરા મારા છોડી રે દિયો.
આજ હળના હળિયા રે કનૈયા છોડી રે દીધા. એલી તો મુજ મમર બાલ હાથ હળના હથિયાર વીરા મેં તો છોડી રે દીધા. આજ મધુરી મોરલી રે વીરા મારા છોડી રે દિયો.
આજ મધુરી મોરલી રે વીરા મેં તો છોડી રે દીધી. હેલો ભુજ ભમર બાલા હાથ મધુરી મોરલી રે વીરા મેં તો છોડી રે દીધી. અરે વીરા, હવે આપણે અવતાર ધારણ કરવાનો સમય નજીક આવ્યો છે, તો હવે આપણે અહીંથી રવાના થઈ.
હા વીરા,
હવે કૃષ્ણ ને બલરામે ગણ ગણ મેલી દોટ દો. હે કૃષ્ણ ને બલરામે ગણ ગણ મેલી દોટ દો. હવે આવીને ઊભા છે વડલાની હેત જો. અરે વડલી રે વડવાય દીધા છે વિશ્રામ દો. હે વડલી તે વડવાય દીધા છે વિશ્રામ દો. એવો વડલો રે વરસાયો હાકા મોતી રે. હરે ત્યાંથી તે બંને ભાઈ ગણ ગણ મેલી દોટ જો. હે ત્યાંથી તે બંને ભાઈ ગણ ગણ મેલી દોટ જો. આવીને ઊભા છે કુવન કાવઠે. હવે બાદરની પાણી હરગું છે મારી બેન જો. હે બાદરની પાણી હરગું છે મારી બેન જો બેની મારગડો બતાવો પોકરણ ગઢનો. હા મારી બેન, એ હાસુ મારી બેન, એ ભલે મારી બેન, હવે ત્યાંથી મને ભાઈ ગળ ગળ મેલી દોટ જો, ત્યાંથી મને ભાઈ ગળ ગળ મેલી દોટ જો. અરે આવીને ઊભા છે ગાયુના ગોદરે, ગાયુના ગોવાળ તું છે મારો વીર જો, ગાયુના ગોવાળ તું છે મારો વીર જો. વીરા માર્ગડો બતાવો પોકરણ ગઢનો.
એવા પરદેશી પૂછનારા તું છે મારો વીર જો વીરા.
એ ભલે વીરા.
એ પરદેશી પૂછનારા તું તો મારો વીર જો વીરા. એવો મારગડો બતાવો પોકરણ. અરે વીરા,
હા વીરા.
એ બતાવો માર્ગ વીરા દ્વારકામાં જાય જો.
હા હાસુ વીરા.
એ ડાબો માર્ગ વીરા દ્વારકામાં જાય જો. એવો જમણો રે મારગડો પોકરણ ગઢનો.
એ ભલે મારા વીરા ભલે. હા ત્યાંથી મને ભાઈ ગળ ગળ મેલી દોટ જો, ત્યાંથી મને ભાઈ ગળ ગળ મેલી દોટ જો. હવે આવીને ઊભા છે રાજાની ડેલીએ, હવે રાજાના પરદાન તું છે મારો વીર જો, રાજાના પરદાન તું છે મારો વીર જો વીર મારા ગળો બતાવો અજમલ રે.
એ બુકરિયા ભલાવાળા તમે તમારા વીર જો. એવો મારગડો રે બતાવું અજમલ રે. એ જમણો માર્ગ વીરા ગોળા જાય તો
એ ભલે મારા વીરા,
વીરા ગોળા જાય તો એવો જમણો રે માર્ગડો અજમલ રે, જમણો રે માર્ગડો અજમલ.
સાથે તે મને ભાઈ રણ રણ મેલી દોસ્ત હે માતા મીનળ દે જુએ અમારી વાત દો, હે માતા મીનળ દે જુએ અમારી વાત દો. એવો ઘોડાનો ખૂંદનારો કુંવર મારો ક્યારે આવે? હરે પિતા અજમલજી જુએ અમારી વાત દો, હે પિતા અજમલજી જુએ અમારી વાત દો. એવા ઘોડાનો ખેલનારો કુંવર મારો ક્યારે આવે? એવી બેની સગુણા જુએ અમારી વાત દો, હે બેની સગુણા જુએ અમારી વાત દો. એવો રાખડીનો બાંધનારો હીરો મારો ક્યારે આવે? અને ત્યાંથી જ મને ભય રણ રણ મેલી રોટ દો, હે ત્યાંથી જ મને ભય રણ રણ મેલી રોટ દો. એવો આવીને પોતાના હોના પારણે, એવો આવીને પોતાના હોના પારણે, એવો આવીને પોતાના સોનલા પારણે.
અરે વીરા, હા વીરા,
અહીંયાથી તમે રવાના થાઓ. હું હમણાં મારા એક ભક્તને મળી તમારી પાછળ ને પાછળ આવું છું.
બહુ મોડું ન કરતો.
હા.
હે અજમલ તારી ભક્તિ માં રંગાય ગયો રે, હું તો પ્રભુ માંથી પુત્ર તારો બની ગયો રે. હે અજમલ તારી ભક્તિ માં રંગાય ગયો રે, પ્રભુ માંથી પુત્ર તારો બની ગયો રે. માતા દેવકી મેં તો છોડી રે દીધા છે, મીનળ દેનો દાયો હું તો બની ગયો રે, પ્રભુ માંથી પુત્ર તારો બની ગયો રે. છોડી રે દીધી રે મેં તો છોડી રે દીધી, હોનાની દ્વારકાને મેલી રે દીધી. પિતા અજમલ મેં તો પિતા વાસુદેવ છોડી દે દીધા મેં, અજમલજી નો બાળો હું તો બની ગયો રે, પ્રભુ માંથી પુત્ર તારો બની ગયો રે. એ છોડવા દ્વારકા રાજ, મારે જાવું અજમલ ને દરબાર, બનીને જાવું પાંચ વર્ષના બાળ, મારે જાવું અજમલ ને દરબાર. હે પિતા અજમલજી કહેવાય રે, હે માતા મીનળ દેના બાળ, મારે જાવું અજમલ ને દરબાર.